તો રક્ષાબંધન નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. દાદાને ભક્તોએ મોકલેલી રાખડીના વાઘાનો શણગાર અને સિંહાસને નારિયેળીના પાનનો શણગાર કરાયો. તેમજ સંતોએ હરિભક્તોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ દાદાને રાખડી અર્પણ કરીને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
હું બે વાર દર્શન કરવા ગઈ સ્પેશિયલી જોવા માટે, અને જે એક એક માણસોની આની અંદર જે એફર્ટ છે ને, જે શ્રદ્ધા, એ જેણે બી શણગાર કર્યો છે, એમાં નાના નાના પેચીસથી માંડીને જેણે બી એ કર્યું છે, એક બી વ્યક્તિને તો હું મળી બી છું, તો એ શ્રદ્ધા કેટલી છે કે એ લોકોને એ આર્ટ સુજાડે છે ભગવાન. તો અને પહેલાંનું મંદિર ને અત્યારનું મંદિર, દર હર ટાઈમ તમે આવો ને તો એવું થાય કંઈક નવું આવ્યું છે મંદિરમાં, કંઈક નવો સુધારો થયો છે, એટલે એ જોવાની પણ ખૂબ મજા આવે છે અને ખૂબ સારી અનુભૂતિ થાય.
वो हाँ, नहीं नहीं, बहुत अच्छा अनुभव हुआ हमको, क्योंकि पहली बार आए हैं इसके लिए तो बहुत अच्छा अनुभव हुआ है। और जो राखी की सजावट डेकोरेशन किया तो वो तो बहुत ज़्यादा ही अच्छी है।
मंदिर की व्यवस्था कैसी लगी?
नहीं, मंदिर की व्यवस्था भी बहुत अच्छी है, जो अब नाश्ता करने के वो मंदिर का टेस्ट भी अच्छा है, सब अच्छा है।
હજારો બહેનો, દીકરીઓ, નાના નાના દીકરાઓએ, ભાઈઓએ પણ હનુમાનજીને પોતાના વાલસોયા ભાઈ, પોતાના ભગવાન, પોતાના મા બાપ માની અને રક્ષા એટલે રાખડી મોકલી છે. આજે તમામ રાખડીઓ દાદાને અર્પણ કરી છે અને આટલો બધા દાદાને પ્રાર્થના પત્રો મોકલ્યા છે. એ બધા જ પ્રાર્થના પત્ર અમે સવારે દાદાને અર્પણ કર્યા અને દાદાને પ્રાર્થના કરી કે હે હનુમાન દાદા, જે દીકરીઓ અને બહેનોએ તમને રાખડી મોકલી છે બધાની રક્ષા કરજો.
ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન. આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને આજે દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને આજે રાખડીનો તેમજ લીલા નાળિયેરના પાનનો શણગાર કરવામાં આવ્યો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને દેશ વિદેશથી પણ લાખો લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા ઉમટી પડ્યા છે. ત્યારે આજે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને રાખડીનો શણગાર કરવામાં આવ્યો છે, જેને લઈ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કર્યા હતા. ત્યારે દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને આજે દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે, રાખડીનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.